નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. શ્રી સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલય અને શ્રી નરેન્દ્ર હીરાલાલ પારેખ જ્ઞાનધામ નવસારીમાં પર્યાવરણ પ્રહરી નંદનવન નવસારી પ્રોજેક્ટનો પ્રારંભ કરાયો. શાળાઓ તેમજ જનજાગૃતિ માટે પર્યાવરણ પ્રહરી અભિયાન શરૂ કરાયું. એક પેડ માં કે નામ કાર્યક્રમ અંતર્ગત આહવા આકાશવાણી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પર્યાવરણ અને પ્રકૃતિની રક્ષા સાથે ગ્લોબલ વોર્મિંગના પડકારો સામેના તરુણોપાય તરીકે મોટા પાયે વૃક્ષો વાવવા એક પેડ માં કે નામ અભિયાન દેશભરમાં શરૂ કરાવ્યું છે. સક્ષમ કેરિયર ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓને કેટલી સરસ મજાની સલામતીની સવારી પૂરી પાડવામાં આવી રહી છે, એનું ઉત્તમ ઉદાહરણ આ વાહન અને એની ઉપર બેઠેલા વિદ્યાર્થીઓ આપ જોઈ શકો છો. ત્યારે આ વાહન જે ખરું એ સક્ષમ કેરિયર ઇન્સ્ટિટ્યૂટનું પોતાનું ખાનગી વાહન છે કે જેમાંથી ત્યાં હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને પાણી પૂરું પાડી શકાય અને એની ઉપર વિદ્યાર્થીઓ જોખમી સવારી કરી રહ્યા છે. અને આ એરો ચાર રસ્તાથી મટવાડ જતા મુખ્ય માર્ગની ઉપરના વિડીયો કહેવામાં આવી રહ્યા છે. ગણેશ વિસર્જન સમયે 10 લોકો ડૂબ્યા અને 5ના મોત. દહેગામના વાસણા સોગઠી ગામ પાસે મેશ્વો નદીનો બનાવ. ગાંધીનગરના દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામ પાસે મેશ્વો નદીમાં ગણેશ વિસર્જન સમયે 10 લોકો ડૂબી જતા 5ના મોત થયા છે, જ્યારે અન્ય 5ની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ચીખલીના ભક્તજનોને ઘર આંગણે જ રહસ્યમય મંદિર હરિશ્ચંદ્ર ગઢના દર્શન કરી શકે તે માટે શ્રી જલારામ ધામ નવયુવક મંડળની જહેમત. ભારતમાં ઘણા બધા રહસ્યમય મંદિરો આવ્યા છે, જેમાંનું એક રહસ્યમય પ્રાચીન મંદિર મહારાષ્ટ્ર રાજ્યના અહમદનગર જિલ્લામાં હરિશ્ચંદ્ર ગઢ પર આવ્યું છે. હરિશ્ચંદ્રેશ્વર મંદિરની જમણી તરફ કેદારેશ્વર વિશાળ ગુફા છે, જેમાં એક મોટું શિવલિંગ છે. પાયાની તેની ઊંચાઈ 5 ફૂટ અને જે સંપૂર્ણપણે પાણીથી ઘેરાયેલું છે.
કબીલપોર સ્થિત શાલિગ્રામ સોસાયટીમાં શાલિગ્રામ યુવક મંડળ દ્વારા અયોધ્યામાં નવનિર્મિત ભવ્ય રામ મંદિરની આબેહૂબ પ્રતિકૃતિ તૈયાર કરીને દર્શનાર્થે મૂકવામાં આવી છે. કમલેશ મોતા આંતરરાષ્ટ્રીય ડિજિટલ ગુજરાતી એકોકિત સ્પર્ધા. ત્યારે ખ્યાતનામ અભિનેતા દિગ્દર્શક કમલેશ મોતાની સ્મૃતિમાં આયોજિત આ સ્પર્ધા સર્વપ્રથમ ડિજિટલ સ્પર્ધા છે. વિશ્વભરના લોકો માટે ખુલ્લી આ સ્પર્ધામાં નવોદિતોથી માંડીને અનુભવીઓ ભાગ લઈ શકે છે. સ્પર્ધાનું આ ચોથું વર્ષ છે અને ગુજરાતી રંગભૂમિના રંગકર્મીઓ તેમજ ભાવકોના સંચાલન અને માર્ગદર્શન હેઠળ આ સ્પર્ધાનું આયોજન થયું હતું. નવસારીની સરજેજે પ્રાઇમરી શાળામાં રેઇનબો ડેની ઉજવણી. નવસારીની સરજેજે પ્રાઇમરી સ્કૂલમાં નર્સરીના ભૂલકાઓ માટે રંગની જાણકારી આપવાના ભાગરૂપે તેમજ ચોમાસાની ઋતુમાં આકાશમાં રચાતા સુંદર મેઘધનુષની જાણકારી આપવાના હેતુથી રેઇનબો ડેનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં જે લોકો કાયદામાં રહેશે તે ફાયદામાં રહેશે એવું હર્ષ સંઘવીનું જણાવવું છે. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે દક્ષિણ ગુજરાતની મુલાકાતે આવ્યા હતા, જેમાં સર્વપ્રથમ વલસાડના અલગ અલગ ગણેશ મંડળોની મુલાકાત લીધા બાદ બપોર બાદ હર્ષ સંઘવી નવસારીના ચીખલી તાલુકાના મજી ગામના રાજાના દર્શન કર્યા હતા. ત્યારે તેમણે જણાવ્યું કે ગુજરાતમાં કાયદો કાયદાનું કામ કરે છે, સાથે જ જે રાજ્યમાં કાયદામાં રહેશે તે ફાયદામાં રહેશે. નવસારી જિલ્લાના રાહદારીઓને અગવડતા ન પડે તે માટે વિશેષ કાળજી લેતા માર્ગ અને મકાન વિભાગ અને આરએનબીની પંચાયત ટીમ. ગત દિવસોમાં પડેલા ભારે વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત રસ્તાઓનું સમારકામ કરાયું. નવસારી જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ અને પંચાયતની સરાહનીય કામગીરી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Sisodara કન્યા શાળાના વિદ્યાર્થીઓ નવસારી જિલ્લા કક્ષાની બાળ પ્રતિભા સ્પર્ધામાં ઝળક્યા. એસયુસીસી કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર દ્વારા પ્રેરિત તથા જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી દ્વારા આયોજિત નવસારી જિલ્લા કક્ષા બાળ પ્રતિભા શોધ સ્પર્ધા 2024-25 અને બાળ નાટ્ય નૃત્ય નાટિકા સ્પર્ધા 2024-25નું આયોજન ભક્તાશ્રમ હાઈસ્કૂલ નવસારી ખાતે કરવામાં આવ્યું. નવસારી જિલ્લા કક્ષા બાળ પ્રતિશોધ સ્પર્ધામાં ભક્તાશ્રમની અનેરી સિદ્ધિઓ સ્થિર. કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી દ્વારા સંચાલિત તેમજ આશ્રમ શાળા ભક્તાશ્રમના સહયોગથી નવસારી જિલ્લા કક્ષા બાળ પ્રતિભા શોધ સ્પર્ધા આશ્રમ શાળા ભક્તાશ્રમમાં યોજવામાં આવી હતી. વાંસદા તાલુકાના દોડવીરો મલેશિયા ખાતે દોડશે. રાજ્ય માસ્ટર ખેલકૂદ મંડળ દ્વારા સ્ટેટ માસ્ટર એથ્લેટિક ચેમ્પિયનશિપ 2024-25 sports complex Nadiad ખાતે યોજાઈ, જેમાં આંબાવારી ગામના રણજીતભાઈ ઇકલભાઈ ભોયાએ ગોલ્ડન ગોલ્ડ તરફ હરણફાળ ભરી છે. જેમાં પુરુષ એકલ વિભાગ 100 મીટર દોડ, 200 મીટર દોડ અને લાંબી કૂદમે એમ ત્રણેય રમતોમાં પ્રથમ સ્થાને વિજેતા થઈ સમગ્ર નવસારી જિલ્લાને ગૌરવ આપ્યું છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 32.0 અંશ સેલ્સિયસ, જ્યાં લઘુત્તમ તાપમાન 23.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 100% જ્યારે સાંજે 67% રહ્યું હતું. હવાની ગતિ 3.7 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai Group Media House, 9824357557.